આ તો બહુ સામાન્ય રીતે મેં સમજાવ્યું છે. દસવિધ લીલા ભાગવત આ જ છે. આખું ભાગવત ભગવાનની દસવિધ લીલાથી ભરેલું છે. મહાપ્રભુજી કહે છે કણ કણમાં જ છે દસવિધ લીલા, કારણ કે કણ કણ પણ ભગવદાત્મક છે. એટલે આપણા આચાર્ય ચરણને બધે કૃષ્ણ દેખાય છે અને આપણને ઠાકોરજીના સ્વરૂપમાં બહુ સંશય રહે છે કે આ કૃષ્ણ છે કે નહીં. આ નિધિ સ્વરૂપને, પ્રતિનિધિ સ્વરૂપને, મોટા નિધિ ને છોટા નિધિ ને, ઠાકોરજીભાઈ મોટા નિધિ, સાત નિધિ ને બધા મોટા અને બાકીના છોટા નિધિ ને મહાપ્રભુજીના નિધિ ને શ્રી ગુસાઈજીની નિધિ. સેવાની પ્રણાલિકામાં એમ લખવામાં આવે કે મહાપ્રભુજીના નિધિ હોય તો બે બીડા ધરવા અને ગુસાઈજી નિધિ હોય તો એક બીડા ધરવા, અને ગુસાઈજીના ન હોય તો કાંઈ બીડા જ ન ધરવા, એને બીડા ખાવાની છૂટ નહીં. મહાપ્રભુજી નિધિ હોય તો બે બીડા, ગુસાઈજીની નિધિ હોય તો એક બીડું. આવું બધું જે ભેદભાવ આપણે કરવા માંડ્યા. હવે સેવાના સૌકર્ય માટે હોય તો બરાબર કે બીડા ઓછા હોય તો એમાં ઠાકોરજીમાં ભેદ ન થાય, બે બીડા ધરીએ કે એક બીડા ધરીએ એમાં કઈ ઠાકોરજીને વાંધો નથી, કારણ કે બીડા જેટલા છે એ પ્રમાણે ઠાકોરજીને અરોગાવી દે. અને એક જ બીડી હોય તો બધા 10 સ્વરૂપ બીડા તો આપણે અરોગાવી શકીએ. હો, પુષ્ટીમાર્ગ નથી કે 10 બીડી તો જોઈએ ને, એક જ બીડી છે, 10 ઠાકોરજી બિરાજે છે, બધા એને અરોગાવી દે. આમ તો અરોગે છે ઠાકોરજી. આપણે ત્યાં સેવા પ્રકારમાં આટલી સરળતા છે કે 10 બીડી જોશે એવું નથી કીધું કે 10 ઠાકોરજી 10 જોશે. એક બીડી હોય તો એક બીડી બધા ઠાકોરજીને આપણે અરોગાવી શકીએ, કારણ કે બીડા આ રીતે અરોગાવાની રીત છે ને. આપણે ત્યાં રાજભોગ અને સેનમાં બીડી કરી અને ઠાકોરજીના મુખારવિંદમાં આ રીતે આપણે અરોગાવી છે. તો હવે ઠાકોરજી વધારે હોય તો શું કરવું? આટલી બીડી બને નહીં તો એક બીડી આપણે બધાને અરોગાવી દઈએ. હવે ઠાકોરજી નથી, આ બીડી એક છે એનાથી ઠાકોરજીને કામ નથી, પણ તારી અંદર મને ભાવ છે કે મારે ઠાકોરજીને બીડી અરોગાવી છે. ઠાકોરજી કહે છે એકમાં બધા સ્વરૂપ અરોગી છે. એક જ જારીજી ભરીને ઘણાની ચિંતા થઈ જાય કે બધા વધારે સ્વરૂપ હોય તો કેટલા જારીજી ભરવા પડે, એટલા ભોગ ધરવા પડે. ઘણા ઠાકોરજી પધારે ત્યારે એ ચિંતા કરે કે વૈષ્ણવના કોઈને ઠાકોરજી પધારે તો પછી કેટલી જારીજી ભરવી, કેટલા સ્વરૂપ અનુસાર ભરવી કે શું ભરવું. તો બે પ્રકાર હતા આપણે ત્યાં કે આપણને એમ થતું હતું કે આટલા બધા ઠાકોરજી છે તો બે જારીજી તો જોઈએ, તો બે જારીજી ધરીએ, ત્રણ જારીજી ધરીએ, અને ન પહોંચાય તો બધા વચ્ચે એકે ધરી શકાય. ગ્વાલ મંડળી 200 ઠાકોરજી હોય ને એક જ જારીજી હોય. ગ્વાલ મંડળી 200 ઠાકોરજી બિરાજતા હોય અને જારીજી એક જ હોઈ શકે. કે ભગવાનને એની સાથે સંબંધ જ નથી. ભગવાન એવી લૌકિક પ્યાસ નથી કે લૌકિક ભૂખ નથી પ્રભુની. ભક્તિભાવથી એને ભૂખ લાગે છે, ભક્તિભાવથી એને તરસ લાગે છે. આપણી અંદર હૃદયમાં ભાવ છે કે પ્રભુને જલ ધરવું જોઈએ એ મહત્વનું છે. એક જારીજી, બે જારીજી, ચાર જારીજી. ઘણા કહે છે આપણે સેવા પ્રકારમાં અમારે ત્યાં લખેલું છે કે રાજભોગમાં બે જારીજી, સેનમાં બે જારીજી આવે, બે બાજુ એક એક આવે. ઘણા કહે બહુ ભારી પડે આ તો બે બે જારીજી ધરવાના. મેં કીધું એવું છે? ઘણા કે બે ધરવા પડે, પડે શબ્દ બોલે એટલે ના પાડો, નહીં એક જ ધરો.
પડે બોલ્યા ને પાછળ કરવું પડે, આમ પડે કાંઈ નહીં, માથે ભગવાન પડતા જ નથી. આ તો એવો સેવા પ્રકારની એવી રીત હતી કે ઠાકોરજી વિશેષ જલ જોઈએ તો બે ધરતા હતા આપણે ત્યારે. તો બેમાં કંઈ ભારી પડતું હોય બે ધરવી તો એકથી ચાલે, એમાં એવું કાંઈ નથી, ચાલે. હવે આવી અનુકૂળતા ક્યાં છે, કયા માર્ગમાં, કઈ સાધના પ્રણાલીમાં કે તમે કેમ જે તમે ઈચ્છો એમ બોલો, પણ ચિત્ત લગાડો આની અંદર. ઓછાથી લાગે છે કે વધારે લાગે છે, પણ તમારું ચિત્ત પ્રભુમાં એ લગાવવું જોઈએ. પ્રભુમાં, આપણા પ્રભુમાં ઓછી સેવાથી ચિત્ત લાગતું હોય, વધારે સેવાથી ન લાગતું હોય તો બહુ વધારે સેવા કામની નહીં, ઓછીથી કામ, પણ ચિત્ત લાગવું જોઈએ પ્રભુ. મને તો બહુ વિચાર કરું કે આટલી સામગ્રી કરવાનું છે ને આટલું આ કરવાનું, આટલા શૃંગાર, એટલું બધું જો વિચાર કરું ને ત્યાં જ મને ટેન્શન થઈ જાય કે આ થશે કેમ. તો મારા જવાનું તો એવું હોય કે પછી એમાં સૂક્ષ્મ પ્રકારથી જ એમ થાય કે આટલું જ કરવાનું તો થઈ જશે, પણ આટલું બધું જો હશે તો કરશું કેમ? તો એ સવાલ હતો. ઉત્સવ પહેલાં જ આપણો હિંમત ઓછી થઈ જાય. મારા જવાને આળસુ વ્યક્તિ હોય, સેવાના ચોર હોય, એને આટલું બધું કરવું પડશે તો કેમ થશે? એટલે તો ત્યાં તો સૂક્ષ્મ પ્રકારથી વિચાર કરીએ કે ભાઈ ઠાકોરજી તો જે આપણો ભાવથી જે કરશું એમાં સ્વીકાર, પણ આપણાથી વિશેષ જેમ સુંદર થઈ શકે એટલું કરવું. આ નિયમ છે સેવાનો, કેટલું સુંદર રીતે થઈ શકે એટલું કરવું. અને બાકી ન થતો હોય તો હંમેશા ક્યારે આપણને અહંકાર તો ના આવે કે હું સેવા કરું છું, એટલો બધો પ્રકાર છે, જાણવો તો જોઈએ. આપણી સેવાની રીત જે છે, પ્રકાર છે, પ્રણાલિકા છે, જાણવી તો જરૂરી છે. શું કામ જાણવી જરૂરી છે? કે ભાઈ એમાંથી જે કાંઈ બની શકે યાવત શક્ય તો કરી શકીએ ને આપણે. એમાંથી એમાં 10 સામગ્રી લખી છે, એક તો થઈ શકે ને. લખી છે 10, પણ 10 ન થાય ને, એક તો થાય ને, તો એક કરવી. પણ 10ની ભાવના તો કરીએ કે આજે આ 10 આવે છે સામગ્રી, તો એની ભાવના કરીએ. અને ક્યારેક ક્યારેક ઈચ્છા થઈ જાય તો ઠાકોરજી તો બિરાજે જ છે, તો પાછળથી જ્યારે જ્યારે ઈચ્છા થાય એમાંથી કોઈ સામગ્રી સિદ્ધ કરીને ધરી તો આપણને યાદ આવે કે આ દિવસે ધરવાની હતી, આજે ધરી રહ્યા છે, તો હજી સુધી આ ઉત્સવ ચાલુ જ છે. એક દિવસ ઉત્સવ નથી, આ ઉત્સવ ચાલુ જ છે કે એ દિવસની સામગ્રી હજી ચાલે છે, તો ઉત્સવ ચાલુ રહે. તો ઉત્સવ તો આપણે વધારે ઉત્સવ મનાવીએ, આ રીતે મનાવીએ કે ભાઈ એક સાથે ન થાય તો એમાંથી જ્યારે જ્યારે ઈચ્છા થાય એક એક વસ્તુ એમાંથી ઈચ્છા અનુકૂળતા સૌકર્ય હોય એ કરી લે, ન કરીએ તો સ્મરણ કરીએ. અને કમસે કમ અહંકાર ઉત્પન્ન ન થાય કે સેવા હું કરું છું, સેવામાં હજી ઘણું બધું કરવાનું છે, એટલું હંમેશા બન્યું રહે કે સેવામાં હજી ઘણું બધું કરવાનું છે. તો આપણો અહંકાર, એ સેવાનો અહંકાર પણ ન રહે કે હું બહુ સેવા કરું છું. એ આ રીતે એક એક સામગ્રી રોગાવી દે, કોઈ એક એક વસ્તુ કરીને કરી દે, અને ન કઈ દિવસે સ્મરણ કરે કે ભાઈ પ્રભુ આજ કાંઈ બન્યું નથી, આજ કાંઈ બન્યું નહીં. તો હરિરાયજી બહુ સુંદર આજ્ઞા કરે શિક્ષાપત્રમાં. શિક્ષાપત્રમાં હરિરાયજી આજ્ઞા કરે છે કે સેવાથી દુઃખ ભાવન. સેવાથી દુઃખ ભાવન કેમ થાય?
તો સેવા કરતા કરતા મનમાં એવા પ્રકારનો તાપ થાય કે બ્રજભક્તો પાસે માંગીને રોકતા હતા, 84 વૈષ્ણવ પાસે માંગીને રોકતા હતા, ક્યારે પ્રભુ એવી કૃપા કરશે, એવો તાપ ઉત્પન્ન થાય. આ બન્યું નહીં, આ બન્યું નહીં, આ ન કરી શકાય, એનો મનમાં તાપ થાય, એનાથી દૈન્ય થાય અને દૈન્યથી પ્રભુની પ્રસન્નતા થાય. સેવાના પ્રકારથી જ નહીં પણ દૈન્યથી પ્રભુની પ્રસન્નતા થાય કે મારાથી આ બધું બન્યું નહીં, કેવો સેવાનો પ્રકાર, કેટલું બધું કરતા હતા, શ્રી મહાપ્રભુજી ગુસાઈજી કેવી સેવા કરતા હતા, આજે આપણાથી આ બન્યું નહીં. એવું પણ જો થવા માંડે સેવામાં તો હરિરાયજી કહે છે દુઃખ ભાવન, એનાથી દૈન્ય અને દૈન્યથી ભગવાનની સંતુષ્ટિ. એટલે આ સેવા પ્રકારનો આ રોલ છે કે સેવા પ્રકારનું પુસ્તક છે, એમાં કદાચ આપણાથી એ બન્યું નહીં તો એનું દુઃખ રહે, કોઈ તાપ રહે હૃદયમાં. ઘણા લોકો એમ કહે કે આ સેવા પ્રકારના પુસ્તકની કાંઈ જરૂર જ નથી, આવું કાંઈ જરૂર નથી. પણ એનો એક પોઝિટિવ ઉપયોગ એ છે કે એ મારાથી ન બન્યું એનું કંઈક દુઃખ મનમાં થાય, તાપ થાય, એના કારણે દૈન્ય રહે, પ્રભુની સન્મુખ કંઈક દૈન્ય આવે અને દૈન્યથી ભગવાનની સંતુષ્ટિ, કાંઈ ન કરવાથી કંઈક કામ થઈ જાય. ઘણી વાર એવું છે. એ સેવા પ્રકારનું પુસ્તક હોય ને તો એનો ઉપયોગ એ કે હરિરાયજી કહે છે દુઃખ ભાવન, સેવાથી દુઃખ ભાવન. દુઃખ ભાવન કેવી રીતે થાય સેવાથી? સેવાથી આ કે સેવા કરતા કરતા એમ બન્યું રહે કે આ બન્યું નહીં, આ મારાથી થયું નહીં. સેવાના સમયે તો આપણે સેવા જે જેટલી કરીએ છીએ એનો પહેલાં આનંદ લેવો જોઈએ અને પછી એનો વિચાર કરીએ તો આપણને થાય કે આ ન બન્યું, ત્યારે આપણને એનું દુઃખ પણ પ્રકટ થાય, તાપ થાય એનો, અને એનાથી કંઈક દૈન્ય આવે કે હું કાંઈ સેવા કરતો જ નથી પ્રભુને, એવું દૈન્ય આવે તો એ દૈન્યથી પ્રભુને એ સંતોષ થઈ જાય. દૈન્યમ તત્તોષ સાધનમ.